ઉનાળો આવી ગયો છે અને આ માટલાને જોઈને તમને એક જ ગીત મનમાં યાદ આવતું હશે કે ભાઈ માટલા પર માટલું અને માટલામાં પાણી. તો મિત્રો, આ જ માટલામાં આપણે ફ્રીજને પણ ટક્કર મારે ને એવું ઠંડુ પાણી કઈ રીતે કરી શકીએ છીએ ને એની એક જોરદાર ટેકનિક હું તમને બતાવવાનો છું. રસોડામાં રહેલી એક વસ્તુ અને એ તમારે એક એક ચમચી તમારે એ વસ્તુ લેવાની છે, માટલા પાણીમાં નાખી દેવાની છે, પાણી ભરી રાખવાનું છે થોડો સમય સુધી, ત્યારબાદ તેને એક બીજી એક વસ્તુથી તમારે કવર કરવાનું છે. આખી ટેકનિક તમને આજના વિડીયોમાં તમને લાઈવ બતાવવાનો છું, તેના માટે વિડીયોને પ્લીઝ પૂરો જોજો. અને આપણી આ હેલ્થ ચેનલ પર જો નવા હો ને તો આવા અવનવા વિડીયો આપણે સમયસર લાવતા રહીએ છીએ. અને ઉનાળો પણ આવી ગયો છે, ઘણા બધા ડોક્ટરો પણ કહે છે કે ભાઈ માટલાનું પાણી પીવું જોઈએ, કારણ કે માટલાનું પાણી જો તમે પીવો છો, એનું સેવન જો ડેલીની લાઈફમાં એટલે કે રૂટીનમાં જો તમે કરો છો ને તો ગેસ, એસિડિટી, ત્યારબાદ વાત કરીએ ને તો ઘણા લોકોને ભાઈ શરદીની એલર્જીની તકલીફ હોય છે, વારે વારે કફ જામી જવા, આવી બધી જ સમસ્યાઓમાંથી તમે આસાનીથી બચી શકો છો અને એક નિરોગી લાઈફ જીવી શકો છો. તો કઈ રીતે આપણે માટલામાં ઠંડુ પાણી કરી શકીએ છીએ એનો લાઈવ ડેમો તમને આજના વિડીયોમાં બતાવવાનો છું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. એ પહેલા હું છું આપણો હોસ્ટ એન્ડ દોસ્ત Parmar Chirag. ચેનલ પર નવા હો તો ફટાફટથી સબસ્ક્રાઇબ કરી દેજો. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, તમે માર્કેટમાંથી જ્યારે પણ તમે કોઈ પણ નવું તમે માટલું લાવ્યા હોય તો પણ ચાલશે, અધરવાઇઝ મિત્રો જો તમારા ઘરે આવું જૂનું માટલું હશે ને તો પણ ચાલશે. તમારા ઘરે જો જૂનું માટલું ના હોય તો તમે માર્કેટમાંથી તમે નવું માટલું મિત્રો લાવી આસાનીથી મિત્રો લાવી શકો છો. નેવું સો રૂપિયાની આજુબાજુ આવું આ પ્રમાણેનું સરસ મજાનું માટલું પણ મળી જશે. અને હવે તો મોડર્ન જમાનામાં અલગ અલગ સરસ ચકલીવાળા અને અલગ અલગ પેટર્નવાળા પણ માટલા મિત્રો માર્કેટમાં મળતા હોય છે. પરંતુ માર્કેટમાંથી હું હું જો આ પ્રમાણેનું માટલું લઈ આવ્યો છું. હવે ત્યારબાદ નવું માટલું જ્યારે પણ તમે લાવો છો ને તો તમારે સૌ પ્રથમ તો તમારે એને શું કરવાનું છે કે પાણીથી તમારે ભરી નાખવાનું છે. જે તમને મિત્રો સ્ક્રીન ઉપર દેખાતું હશે, નવું માટલું જ્યારે પણ તમે લાવો તો પાણીની મદદથી તમારે આખું માટલું તમારે ભરી દેવાનું છે અને ઉપરની સરફેસ છે એ પણ મિત્રો સરસ પાણીથી તમારે ધોઈ નાખવાની છે. અને તમારા ઘરે કોઈ પણ મોટું તપેલું કે તગારું હોય એ એની અંદર તમારે આખું માટલું પાણીથી ભરેલું એ તગારામાં તમારે આઠથી દસ કલાક સુધી તમારે રહેવા દેવાનું, જેથી કરીને મિત્રો શું થશે કે તમારું માટલું છે એ સખ્ત થઈ જશે, આખું પાકું થઈ જશે. અને જે પોર્સ હશે એ પણ, એટલે પોર્સ એટલે કે જે માટલાના જે છિદ્રો હશે એ પણ આખા ખુલવા લાગશે ધીમે ધીમે ધીમે. ત્યારબાદ તમારા આઠથી દસ કલાક જેવા થઈ જાય ત્યારબાદ તમારે પાણી છે એ તમારા ઘરે આ પ્રમાણેના કુંડા જોઈ શકો છો તમે, એ પાણીને તમારે ફેંકવાનું નથી, એ પાણીનો પણ સદુપયોગ તમારે કરવાનો છે. અને તમારા ઘરે જો આવું તમારા હોમ ગાર્ડન જેવું હોય ને તો એ ગાર્ડનની અંદર તમારે જે પાણી મેં તમને નાખેલું હતું ને માટલામાં, એ પાણી તમે નાખી શકો છો. અને ઉનાળાની સિઝન અત્યારે ચાલુ છે મિત્રો, તો પશુ પક્ષીઓના ઘરે તમારે પેલો ઘણા ઘણા લોકો મિત્રો ઘરની બહાર મૂકતા હોય છે તપેલામાં, ડોલમાં, અલગ અલગ રીતે, જેથી કરીને પ્રાણીઓ મૂંગા જીવ કહેવાય, એમને પણ મિત્રો આપણી જેમ તરસ લાગતી હોય છે તો કોને કહેશે, તો એ પાણીનો તમે એ રીતે પણ ઉપયોગ તમે કરી શકો છો. તો મિત્રો વિડીયોની સ્ટાર્ટિંગમાં મેં તમને એવું જણાવ્યું હતું કે ભાઈ ફ્રીજને પણ ટક્કર મારે ને એવું જબરજસ્ત ઠંડુ પાણી આપણે માટલામાં એક ટેકનિકથી આપણે કરી શકીએ છીએ. તો એના માટે તમારા ઘરે સૌ પ્રથમ તો મેં નવું માટલું મેં તમને આગળ બધી પ્રોસિજર જણાવીને ત્યારબાદ તમારે એ પાણી તમે છોડવામાં અને એ બધે નાખી દેશો ને, ત્યારબાદ તમારા ઘરે જે સોફ્ટ કૂચો હોય, જી હા મિત્રો, કૂચામાં પાછા બે ત્રણ અલગ અલગ પ્રકાર આવતા હોય છે, તો તમારે એકદમ સોફ્ટ કૂચો હોય ને એ તમારે લેવાનો છે અને તમારે આખા અંદર બહાર અંદર બહાર તમારે બધી બાજુ તમારે એ સોફ્ટ કૂચો આ રીતે તમારે ઘસી નાખવાનો છે. અંદરની બાજુ પણ તમારે બરોબર ઘસી નાખવાનો છે, જેથી કરીને આ માટલાના છિદ્રો છે ને પોર્સ એ એકદમ ઓપન થઈ જાય. જેવી રીતે આપણે ઘરેથી જ્યારે પણ કોઈ પણ જગ્યાએ બહાર જઈએ અને ઘરે આવીએ તો આપણે ફેસ વોશ કરીએ છીએ ને, તો જેથી કરીને ઉપરનું આ જે આપણા પોર્સ બંધ થઈ ગયા હોય તે ખુલ્લા થઈ જાય છે. તેવી જ રીતે માટલાના પણ જે ઝીણા ઝીણા માટીના જે છિદ્રો હોય છે ને એ તમે હળવા હાથની મદદથી તમે એકદમ સોફ્ટ કૂચો તમે વાપરશો ને, ધીમે ધીમે ઘસશો ને તો જે છિદ્રો તમને નજીકથી મિત્રો દેખાતા હશે એ છિદ્રો તમારે એકદમ ઓપન થઈ જશે, જેથી કરીને હવાનું વેન્ટિલેશન, હવાની અવર જવર બહારથી અંદર સુધી થઈ શકે. ત્યારબાદ મેં તમને વિડીયોની સ્ટાર્ટિંગમાં તમને એવું જણાવ્યું હતું કે એક ચમચી એક વસ્તુ તમારા માટલાની અંદર એડ કરવાની છે, જે છે મિત્રો સિંધવ મીઠું, જેને આપણે ઘણા લોકો રોક સોલ્ટ તરીકે પણ મિત્રો ઓળખે છે. તો ફક્ત એક ચમચી જેટલું તમારે સિંધવ મીઠું એટલે કે રોક સોલ્ટ તમારે લેવાનું છે અને માટલું તમારું લીલું હશે તો તમારે આ રીતે ચમચીની મદદથી આખા માટલામાં તમારે અંદર બહાર બધી જગ્યાએ તમારે આ રીતે તમારે જે રોક સોલ્ટ એટલે કે મીઠું છે એક ચમચી જેટલું મેં તમને લીધું ને એ બરોબર તમારે બધા આખા માટલામાં તમારે છાંટી દેવાનું, તમારે વપરાઈ દેવાનું. ત્યારબાદ તમારે આખું માટલું પાછું નવેસરથી તમારે પાણીથી તમારે ભરી નાખવાનું છે અને એકાદ બે કલાક સુધી તમારે આ રોક સોલ્ટ જે તમે માટલામાં એડ કર્યું અને ત્યારબાદ પાછું તમારા માટલું તમારા પાણીની મદદથી તમારે ભરી ભરી નાખવાનું છે અને એકાદ બે કલાક તમારે ઢાંકીને ઉપર પ્લેટ ઢાંકી હોય તો મિત્રો ઢાંકીને તમારે એકાદ કલાક સુધી તમારે રહેવા દેવાનું છે. જેવો એકાદ દોઢ કલાક જેવો સમય થઈ જાય ત્યારબાદ પાછું જે રોક સોલ્ટ વાળું જે પાણી છે ને એ એટલે કે એ પાણીને તમારે ડિસ્કાર્ડ કરી નાખવાનું છે, એટલે કે એ પાણીને તમારે ઢોળી નાખવાનું છે. ત્યારબાદ મિત્રો આગળ વાત કરું તો આ જે મીઠાવાળું પાણી હોય જેના કારણે મિત્રો પાણીમાં ખારાશ પણ આવી શકે છે, તો એ માટે તમારે પાછું એકવાર પાછું માટલું ભરવાનું છે અને ત્યારબાદ તમારે એ પાણી તમારે ઢોળી નાખવાનું છે. હવે તમારું માટલું થઈ ગયું છે એકદમ રેડી અને ફ્રીજને પણ ટક્કર મારે ને એવું પાણી હવે થઈ જવાનું છે મિત્રો. મિત્રો વિડીયોના અંતમાં આપણે બધી પ્રોસિજર થઈ ગઈ અને અંતમાં આવે છે કે ભાઈ ફાઇનલી પાણી આની અંદર એડ કરવાનું છે માટલાની અંદર. એટલે કે તમારા ઘરે કોઈ આરો હોય, ડાયરેક્ટ નળનું કનેક્શન ફ્રેશ પાણી આવતું હોય તો એ પાણી પણ તમે માટલાની અંદર તમે એડ કરી શકો છો અને ત્યારબાદ ઉપર તમારે ઢાંકણું તમારે ઢાંકી દેવાનું છે. અને બીજી એક બીજી એક વસ્તુ છે, એનાથી મેં તમને વિડીયોની સ્ટાર્ટિંગમાં તમને કીધેલું હતું કે એ વસ્તુથી તમારા માટલું તમારે કવર કરવાનું છે, માટલા ઉપર તમારે ઢાંકવાનું છે. તો એ છે મિત્રો કંતાન. અનાજ ભરવાના જે થેલા પહેલા તો આવતા હતા પણ હવે ધીમે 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 વિસરાવા લાગે છે. કોઈ જગ્યાએ તમને માર્કેટમાં મળે નહીં, પરંતુ માર્કેટમાં અનાજ ભરવાના ઘણી બધી જગ્યાએ કોઈ અનાજ કરિયાણાની દુકાને તપાસ કરશો ત્યાંથી પણ તમે મંગાવી શકો છો. ઓનલાઈનનો જમાનો છે, ઓનલાઈન વેબસાઇટ ઉપર કંઈ તપાસ કરશો તો પણ તમને કંતાન તમને આસાનીથી મિત્રો મળી જશે. તો તમારે કંતાન લઈ આવવાનું છે.
હવે એ કંતાનને તમારા કોઈ પણ પાત્રમાં, કોઈ બાઉલ હોય, વાટકો હોય અથવા ડોલ હોય, તેની અંદર પાણી તમારે એડ કરવાનું છે અને એ કંતાનને તમારે બરોબર ભીનું કરી દેવાનું. અને ભીનું થયેલું કંતાન તમારે બરોબર નીચોવાનું નથી, એઝ it is ફોર્મમાં થોડું ઘણું વધારે પાણી હોય તો તમારે નીચોવાનું, પણ વધારે પડતા પ્રમાણમાં એકદમ નીચોઈને એકદમ ડ્રાય નથી કરવાનું. ત્યારબાદ તમારે જે પાણીવાળું કંતાન કરો ને, એ એ કંતાન છે એ કંતાન માટલા ઉપર તમારે આ રીતે તમારે રાખવાનું છે અને આખું માટલું કંતાનથી તમારે કવર કરી દેવાનું છે, એટલે કે કંતાનથી તમારે ઢાંકી દેવાનું છે. જો તમારું ચકલીવાળું માટલું હોય તો ચકલી ખુલ્લી રહે એટલા પ્રમાણમાં તમારે કંતાન નહીં રાખવાનું, બાકી તમારે આખું સંપૂર્ણ માટલું છે એ કંતાનથી તમારે ઢાંકી દેવાનું છે. અને હવે લાસ્ટમાં વિડીયોના અંતમાં આવે છે કે ભાઈ હવે માટલાને રાખવું ક્યાં? તો તમારા ઘરે કોઈ કિચન હોય તો કિચનમાં કોઈ બારી હોય જ્યાંથી પવનનું અવર જવર થઈ શકે એવી કોઈ ખુલ્લી જગ્યાએ તમારે રાખવાનું. અધરવાઇઝ તમે જોઈ શકો છો કે મારું આ હોમ ગાર્ડન છે કે જ્યાં સૂર્યપ્રકાશ ના આવવો જોઈએ. આ બાબતનું તમારે મિત્રો ખાસ તમારે ધ્યાન રાખવાનું છે કે સૂર્યપ્રકાશ ના આવે પરંતુ હવાની અવર જવર થઈ શકે એવી એક કોઈ ખૂણામાં તમારે માટલું મૂકવાનું છે. અને મિત્રો, જો તમારા ઘરે કંતાન ના હોય, કંતાન તમને માર્કેટમાંથી ના મળે, તો તમારા ઘરે કોઈ સુતરાઉ કાપડનું, કોઈ સફેદ કલરનું કાપડ હોય તો પણ તમે મિત્રો વાપરી શકો છો. દર ત્રણ ત્રણ ચાર ચાર કલાકે એ જો કાપડ સુકાઈ જાય, ગરમીનો પારો જેમ જેમ ઇન્ક્રીઝ થાય, વધે તેમ કાપડ સુકાઈ જાય, તો તમારે ત્રણ ચાર કલાક થાય તો તમારે જેવા પાણી પીવા જાઓ ને એ ત્યારે જ તમારે મિત્રો પાછું પાણીવાળું જે કંતાન છે કે જે કાપડ તમે કવર કર્યું છે સુતરાઉ કાપડ, એને તમારે નીચોઈ દેવાનું, બરોબર પાણીથી પલાળી દેવાનું અને પાછું તમારે માટલું આખું કવર કરી દેવાનું છે. અને ખાસ કરીને આ પ્રોસિજર તમારે રાતે કરશો, આખી રાત તમે આ રાખશો ને તો મિત્રો તમારું પાણી છે ને એકદમ ચિલ્ડ થઈ જશે અને ફ્રીજને પણ ટક્કર આપે એવું થઈ જશે. આશા રાખું છું કે આજનો વીડિયો તમને ખૂબ જ પસંદ આવ્યો હશે. આ તો મેં નવા માટલાની ટેકનિક બતાવી, પરંતુ જો તમારા ઘરે જૂનું માટલું હોય તો તમે સેમ પ્રોસિજર પણ મિત્રો કરી શકો છો. તો મિત્રો ઉનાળાની અંદર આ માટલાના પાણી પીવા પીવાનો જ આગ્રહ રાખજો, જેથી કરીને ઘણી બધી બીમારીઓથી તમે બચી શકો છો અને એક નિરોગી લાઈફ તમે આસાનીથી મિત્રો જીવી શકો છો. મળીએ છીએ નવા વિડીયોમાં નવી માહિતી સાથે, ત્યાં સુધી વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. સ્વસ્થ રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો એવી જ મારી ભગવાનને પ્રાર્થના. Thank you મિત્રો, જય હિન્દ, have a nice day.